મુખ્યમંત્રી Bhupendra Patel એ કચ્છની મુલાકાત લીધી, જેમાં ઔદ્યોગિક મથક GandhiDham ખાતે છસો ઓગણએંસી કરોડના વિકાસ કામોની ભેટ આપી. મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી એકસો છોતેર કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ ભુજની લાલન કોલેજના ગ્રાઉન્ડ ખાતેથી પશ્ચિમ Kutch વિસ્તારના પાંચસો ત્રણ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરાયું. રાજ્ય સરકાર રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સનું આયોજન કરી રહી છે, જેના થકી વધુને વધુ રોકાણ વધશે. GandhiDham માં ફ્લાય ઓવર બ્રિજનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામકરણ રાખવામાં આવ્યું છે. GandhiDham માં માર્ગ, ગટર, પાણી સહિતની સુવિધા તો છે જ, પરંતુ તેમાં વધારો કરવામાં આવશે.
માળખાકીય સુવિધામાં વધારો થશે અને કચ્છના વિકાસને વધુ ગતિ મળશે. જે પ્રમાણે અહીંયાથી આપણા ધારાસભ્ય, સાંસદશ્રી, આપણા મંત્રીશ્રી બધાએ જે કીધું છે એ પ્રમાણે કચ્છમાં તમને અંદર અંદર ફરવાનો ઘણી વખત કંટાળો આવે, કારણ કે રોડ સિત્તેર કિલોમીટર, નેવું કિલોમીટર, સો કિલોમીટર જવું પડે. પણ આ બધાએ ભેગા થઈને એવું માળખું બનાવવાનું તૈયાર કર્યું છે કે તમને કચ્છમાં અંદર જ અંદર જવાનો ક્યાંય કંટાળો નહીં આવે, એવું બે વર્ષમાં આખું નેટવર્ક પૂરું થઈ જવાનું છે.